અમદાવાદ મ્યૂનિસિપલ કૉર્પોરેશનનું વર્ષ ૨૦૨૪-૨૫નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ અંદાજપત્ર રજૂ કર્યું હતું. વર્ષ ૨૦૨૪-૨૫નું કુલ 12,262.28 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. સ્ટે કમિટીએ સૂચવેલા 1461.83 કરોડના સુધારા સાથે અંદાજપત્ર રજૂ કરાયું હતું. ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત અપાશે. રજૂ કરાયેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં નવા કરવેરાની કોઈ જોગવાઈ નથી. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનારને રિબેટ આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ નવા વિસ્તારોમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત અપાશે, જ્યારે ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત અપાશે. તેમજ કઠવાડામાં 45 કરોડના ખર્ચે ગૌશાળા બનાવવામાં આવશે. રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વેબ સમિતિના પ્રણેતા પાટીલ સાહેબ, પ્રભારી અમારા પ્રદેશના કોષાધ્યક્ષ સુરેન્દ્ર કાકા, સહપ્રભારી ધર્મેન્દ્રભાઈ શાહ, મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, તમામનું આ બજેટ તૈયાર કરવામાં માંગ કે ભાઈ ઇલેક્ટ્રિક વાહનો, તદુપરાંત આપણે વાત કરીએ કે સિટીની અંદર ક્લીન એર સેન્સર લગાવવામાં આવશે. પરિણામે જે વિસ્તારની અંદર પ્રદૂષણ થાય તો તરત જ તેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તેનું રેડ સિગ્નલ દેખાશે, પરંતુ એ એરિયાની અંદર પ્રદૂષણને નાથવા માટે સિટીની અંદર આ એર ક્લીન સિસ્ટમ લગાવવામાં આવશે. તદુપરાંત ગ્રીન અમદાવાદ, અમદાવાદમાં ગ્રીન કવરનું પ્રમાણ વધે, ઓક્સિજન વધારે પ્રમાણમાં સિટીઝનોને પ્રાપ્ત થાય એમ પર્યાવરણ આધારિત જે વૃક્ષો વધારે માત્રામાં ઓક્સિજન છોડે છે એવા આમ્રવન, નીમવન, વડના ઝાડ, આસોપાલવના ઝાડ, જેનું આયુષ્ય ખૂબ જ લાંબા ગાળાનું છે, તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.